હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi and ફેમિલીમાં. તો અત્યારે અન્નપૂર્ણા વ્રત ચાલી રહ્યું છે, એટલે mehsana જિલ્લામાં આવેલા મોદીપુર ગામે, તાલુકો જોટાણા થાય, ત્યાં આગળ અન્નપૂર્ણા વ્રત મહોત્સવ નિમિત્તે લોકમેળો ભરાય છે, જે માગસર માગસર સુદ છઠથી ચાલુ થાય છે અને માગસર વદ અગિયારસે આ મેળો સમાપ્ત થાય છે. એટલે એકવીસ દિવસનો આ મેળો ભરાય છે. તો બસ અમારી ફેમિલી અને અમે સોસાયટીની કેટલીક બહેનો ભેગા થઈ અને અમે આ મેળામાં ગયા હતા. તો બસ એ મેળામાં જઈ ગયા હતા તો એની નાની એવી વિડીયો ક્લિપ મેં બનાવી છે, તો મને થયું તમારી સાથે આ શેર કરું. તો ચલો સ્ટાર્ટ કરીએ. આ મેળામાં અમે કેવી રીતે એન્જોય કર્યું અને કેવી રીતે જવાનું હોય છે એની બધી હું ડિટેલ તમને આપીશ. અને ઘણું સરસ એવું આયોજન હોય છે આ મેળામાં અને જવાની ઘણી જ મજા આવી અમે અમને અને અમે સરસ એવું એન્જોય કર્યું. તો અમે લોકો લગભગ સવારે દસ વાગે નીકળ્યા હતા ઘરેથી અને mehsanaથી અમે ગયા હતા, એટલે અમારે બહુ દૂર ના થાય, પોણો કલાક જેટલો જ રસ્તો છે, બહુ વધારે નથી આ. mehsanaથી જાઓ તો તમે તો રિક્ષા કરીને જ અમે લોકો ગયા હતા. તો બસ તમે જાઓ એટલે બહાર રિક્ષા કાં તો પોતાની પર્સનલ ગાડી લઈને આવ્યા હોય તો બહાર તમારે મૂકી દેવી પડે છે, એટલે અંદર છેક મંદિર સુધી નથી લઈ જવા દેતા મેળો હોય ત્યારે. આમ તો તમારે જવું હોય તો જઈ શકો છો, પણ મેળો હોય તો આપણે અંદર સુધી છેક રિક્ષા કાં તો કોઈ પર્સનલ ગાડી હોય તો એ અંદર સુધી નથી જતી, તો બહાર આપણે ઉતરી જવું પડે છે અને લગભગ અડધો કિલોમીટર જેટલું ચાલવું પડે છે, બહુ વધારે ચાલવાનું નથી હોતું મંદિર સુધી જવા માટે. તો જો અત્યારે મેળો છે તો આ રીતે સરસ એવી વસ્તુઓ મળે છે બહાર અને માહોલ જ કંઈક અલગ હોય છે મેળાનો. તો બસ હવે અમે બધા જઈએ છીએ અંદર જ. તો બસ હવે મંદિરનો ગેટ પણ આવી ગયો છે, અન્નપૂર્ણા શક્તિપીઠ. તો આ મંદિરનો ગેટ છે, જોઈ શકો છો તમે. તો હવે મંદિરની અંદર આપણે એન્ટર થયા છીએ. અહીંયા જમવાની પણ સગવડ હોય છે, નિઃશુલ્ક જમાડે છે. દર સાલ આ રીતે mehsana જિલ્લામાં આવેલા મોદીપુર મુકામે અન્નપૂર્ણા મહોત્સવ ચાલતો હોય છે, લોકમેળો ભરાય છે આ રીતે.
બહુ જ લોકો દર્શન કરવા આવે છે આમાં. તો જો અહીંયા નાનું એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર પણ છે અને આ રહ્યું માં અન્નપૂર્ણાનું મંદિર. તો તમે લોકો પણ દર્શન કરી લો. જો તમે કોઈ દિવસ ના ગયા હોય તો ચોક્કસથી આવજો આ મેળામાં. ઘણો જ સરસ ભરાય છે અને જોવાની ઘણી જ મજા આવે છે આ મેળો. તો જો આ રીતે અહીંયા અખંડ ધૂન પણ ચાલતી હોય છે. તો આ રહ્યું મા અન્નપૂર્ણા માતાનું મંદિર. તો હવે હું દર્શન કરવા જઉં છું અંદર. તો આ રીતે બસ હવે અંદર જઈએ છીએ દર્શન કરવા. તો બસ આ આ બહારથી વ્યૂ છે મંદિરનો. અંદર વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે મેં અંદરનો વીડિયો નથી બનાવ્યો. હવે આ રીતે ધાન લેવાનું હોય છે ત્યાંથી અને એ ધાન આપણા જોડે આપણે રાખવાનું હોય છે એમ કહે છે બધા. એટલે જો આ રીતે મેં પણ ધાનના દાણા લઈ લીધા છે. ચોખા, મગ, સાત ધાન હોય છે આપણે લઈ લેવાના અને આપણે જે જગ્યાએ અન્નનો સંગ્રહ કરતા હોય ત્યાં પોટલી વાળીને મૂકી દેવાની, એટલે કે આખું વરસ આપણે માતાજીની કૃપા રહે. એટલે આવી માન્યતા છે. એટલે બધા અમે બસ એ લેતા જ હતા. અને જો અખંડ ધૂન ચાલે છે, શ્રી અન્નપૂર્ણા શરણમ મમની અખંડ ધૂન ચાલતી હોય છે અહીંયા. જો દૂરથી મેં ઝૂમ કરીને તમને કરાવ્યા માતાજીના દર્શન, તમે લોકો પણ કરી લો. તો અમે પણ અખંડ ધૂનમાં ભાગ લીધો હતો. અમે પણ થોડા ભજન કર્યા હતા અને ઘણી મજા આવી અમને. ત્યાંથી અમે કાશી વિશ્વનાથ મહાદેવના પણ દર્શન કર્યા. મંદિરની અંદર જ છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. અને હવે ત્યાંથી અમે જમવા જઈએ છીએ. તો જમવા માટે પાસ લેવાના હોય હોય છે અને ત્યાંથી જ મળી જાય છે આપણને પાસ મંદિરની અંદરથી જ. તો હવે હું જમવા માટે જઉં છું અમે બધા. અને આ જમવા માટેનો હોલ છે. તો મેં પણ જમવાનું લઈ લીધું છે. તો હવે દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈ અને હવે અમે ઘરે જઈએ છીએ. તો બહાર નીકળ્યા નીકળતા અમે આ રીતે મેળામાં થોડી વાર ફર્યા હતા અને બસ અમે લોકોએ જે ફોટા પાડ્યા હતા એ તમારી સાથે હું શેર કરું છું. જો તમને આ વીડિયો પસંદ આવે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.